નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્ય પર વળી પાછું એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેને લઈને નવા સમાચાર. ફરીવાર ગુજરાત ઉપર માવઠાનો ખતરો તોળાઈ રહ્યો છે, ત્યારે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જાન્યુઆરી ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન, કારણ કે આ ત્રણે ત્રણ દિવસ દરમિયાન ફરી એકવાર મિત્રો એક નવી આગાહી સામે આવી રહી છે, જેના વિશે વિસ્તારથી વાત કરવાની છે. અને આટલું જ નહીં, પરંતુ ગુજરાત ઉપર જે નવી નવી સિસ્ટમો બની રહી છે તેને કારણે ક્યાંક ને ક્યાંક અસરો જોવા મળશે, કારણ કે જોઈ લો, છવ્વીસથી સત્યાવીસ તારીખ દરમિયાન મિત્રો એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વાળી અસરો અને સિસ્ટમો જે છે તે ક્યાંક ને ક્યાંક બનતી જોવા મળી રહી છે. તો આ સત્યાવીસ તારીખનો નકશો છે, જોઈ લો, વચ્ચે આપણું ગુજરાત રહેલું છે અને ગુજરાતની આસપાસ તમે જોશો તો ચારો દિશા તરફ આ મિત્રો વાદળના જે છે તે પેચીસ જોવા મળી રહ્યા છે અને આ વાદળના પેચીસને કારણે બધી દિશા તરફથી મિત્રો એક મેજર મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અસર કરશે, જેથી વચ્ચે ગુજરાતને ઘેરી શકે. તો કઈ કઈ તારીખો દરમિયાન આની અસરો જોવા મળવાની છે તે લઈને પણ સૌથી મોટી અપડેટ કે તમને જણાવીએ તો છવ્વીસમી જાન્યુઆરી, સત્યાવીસ જાન્યુઆરી અને અઠ્યાવીસ જાન્યુઆરી ત્રણ દિવસ ભારે રહેવાના છે. તો જો તમે બે દિવસમાં, ત્રણ દિવસમાં આ વિડીયો જોઈ રહ્યા છો, એટલે કે જો તમે છવ્વીસ, સત્યાવીસ કે અઠ્યાવીસ તારીખે આ વિડીયો જોઈ રહ્યા છો તો આ વિડીયો તમારે ફરજિયાત જોવો પડશે. જો તમે આ વિડીયો સોમ, મંગળ કે બુધવારે જોઈ રહ્યા છો તો જોવો પડશે, કારણ કે આવનારા ત્રણથી ચાર દિવસની અંદર અચાનક એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત રાજ્ય તરફ એગ્રેસિવલી આગળ વધતું જોવા મળી રહ્યું છે અને એના વિશે વિસ્તારથી ચર્ચા જે છે તે આપણે આ વિડીયોની અંદર કરવાની છે. ટોટલ મિત્રો બધી જ માહિતી તમને જણાવવામાં આવશે, કારણ કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે અત્યારે નવું આવી રહ્યું છે તેના વિશે પહેલેથી આગાહી નહોતી, કારણ કે પહેલા જણાવવામાં આવ્યું હતું કે પચીસથી ત્રીસ તારીખ ગુજરાતમાં એક રાહત મળશે, કોઈ વરસાદની આગાહી નથી. પરંતુ અચાનક મિત્રો જે વાદળોના ઝુંડ જે છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે ડબલ્યુ ડી જે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે તેની અસરોના ભાગરૂપે ફરી પાછું એક નવી મિત્રો ક્યાંક ને ક્યાંક સિસ્ટમો જે છે તે દેખાવ આગળ વધતી અને દેખાવ કરતી જોવા મળી રહી છે. તો એના વિશે વિસ્તારથી જે છે તે આપણે ચર્ચાઓ કરવાની છે આજના આ કામના વિડીયોની અંદર. ટૂંકમાં મિત્રો તમને જણાવી દઈએ તો તમારે આ વિડીયો જે છે તે ખાસ કરીને જો તમે અંત સુધી જોશો તો તમારે અન્ય બીજા કોઈ હવામાનને લગતા વિડીયો જોવાની જરૂરિયાત નહીં પડે, કારણ કે છવ્વીસ તારીખ, સત્યાવીસ તારીખ અને અઠ્યાવીસ તારીખે શું થવાનું છે એ બધી ડિટેલ તમને આ એકમાત્ર વિડીયોના માધ્યમથી મળી જવાની છે. વિડીયોની અંદર આગળ વધીએ તેના પહેલા મિત્રો જણાવીએ, એક લિસ્ટ બનાવવાનું છે આપણે કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે ચર્ચા અને વાત કરવાની છે. તો લિસ્ટ તરફ આગળ વધીએ અને ત્યાર પછી આગળ વાત કરીએ. સૌથી પહેલા મિત્રો આ વિડીયોની અંદર હું તમને કેટલાક ફોટા અને જે નકશાઓ સામે આવી રહ્યા છે, જે નકશાઓ અને જે વેધર મોડલના ગ્રાફ સામે આવી રહ્યા છે એના વિશે વાત કરીશું, કારણ કે એનાથી તમને ખ્યાલ આવશે અને સમજ પડશે કે આ ખાસ ગુજરાત રાજ્યની અંદર જે હવામાનને લઈને આવનારા દિવસોને લઈને જે નવી આગાહી છે તેને લઈને જે પ્રોપર નકશાઓ જાહેર કરવામાં આવ્યા છે એના વિશે વાત કરીશું. બીજા નંબરે ત્યાર પછી મિત્રો આપણે મહત્વની અપડેટ આપીશું કે વરસાદ કયા કયા ગામમાં જોવા મળી શકે. વરસાદનું મિત્રો એક એક ગામના નામ લઈને હું તમને અપડેટ આપીશ કે જે આવનારા ત્રણથી ચાર દિવસ બાદ એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, એક નવો ખતરો જે દેખાઈ રહ્યો છે કયા કયા ભાગોને અસર કરી શકે અને કયા કયા ગામડા ઉપર જે છે તેની અસરો જોવા મળી શકે, વરસાદ જોવા મળી શકે, એ અપડેટ બીજા નંબર ઉપર તમને આપવામાં આવશે. ત્રીજા નંબરે જાણીશું તો ઠંડીને લઈને પણ કેટલીક અપડેટ છે. હવામાન નિષ્ણાંતો જેમ કે મલાલે પણ કેટલીક આગાહી કરી છે તે પણ જાણીશું. હવામાન ખાતું શું જણાવી રહ્યું છે એ બધી માહિતી આપણે ત્રીજા નંબરમાં આ વિડીયોની અંદર જાણતા હશું. તો ચાલો મિત્રો, હવે ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ અને સૌથી પહેલા જાણી લઈએ કે કયા કયા ભાગો છે કે જેમાં ખાસ આવનારા દિવસોમાં જે ફોટા જે આવી રહ્યા છે તે શું જણાવી રહ્યા છે તે શરૂઆત કરીએ જાણવાની. તો જોઈ લો મિત્રો, આ બધા જે ફોટા છે તે અવકાશમાંથી લેવામાં આવ્યા છે. આ સેટેલાઇટ પિક્ચર છે જેમાં ગુજરાત જે છે તે મિત્રો અહીંયા તમે લાઈવ જોઈ શકો કે વચ્ચે ગુજરાત રહેલું છે અને ગુજરાતની આસપાસ ક્યાંક ને ક્યાંક બધી દિશામાં જે છે તે આપણને વાદળોના ઝુંડ જે છે તે જોવા મળી રહ્યા છે. તો એ બધી વસ્તુઓ જે છે તે પણ મિત્રો અહીંયા લાઈવ દેખાઈ રહી છે. બીજા નંબરે મિત્રો વિડીયોમાં આગળ વધીએ પહેલા આજે છવ્વીસમી જાન્યુઆરીને લઈને મિત્રો જે સમાચાર આવી રહ્યા છે, આજના વિડીયોમાં આપણે વાત કરી છે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જાન્યુઆરી છે. અને છવ્વીસ જાન્યુઆરીએ મિત્રો જે છે તે આપણો પ્રજાસત્તાક દિવસ છે, તો એ નિમિત્તે કોમેન્ટમાં જે છે તે દરેક મિત્રો જય હિન્દ લખવાનું ભૂલતા નહીં. વિડીયોમાં આગળ વધીએ તો જાણીએ મિત્રો, જોઈ લો આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વિશે હું વાત કરી રહ્યો છું એ લાઈવ તમે જોઈ શકો. ગુજરાત જે છે તે આ નકશામાં અહીંયા નીચે સર્કલમાં આવેલું છે અને ગુજરાતથી થોડું દૂર તમે જોશો તો રાજસ્થાન બોર્ડર પાસે અહીંયા જોશો તો આ મિત્રો એક આખે આખો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ટ્રેક બની રહ્યો છે અને એ ટ્રેક ક્યાંક ને ક્યાંક અસર કરશે ગુજરાત સુધી અને અમુક મહારાષ્ટ્રના ભાગો સુધી પણ અસર કરશે. આખો મિત્રો ટ્રેક અહીંયા જોશો તો આ નકશામાં ગુજરાત આપણું ક્યાં આવેલું છે તો અહીંયા સર્કલ મારું લાલ સર્કલની અંદર મિત્રો આપણો ગુજરાતનો ભાગ છે અને ગુજરાતના ભાગથી લઈને મિત્રો આ બાજુ બંગાળની ખાડી સુધી એક આખો આ રીતનો મિત્રો પટ્ટો જે છે તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે ડબલ્યુ ડી બનાવી રહ્યો છે. તો આ પટ્ટાને કારણે ડબલ્યુ ડી ના કારણે જે છે તે ગુજરાત રાજ્યના ભાગોની અંદર અસરો જે છે તે તમને બનતી જોવા મળશે. વાદળછાયું વાતાવરણ, અમુક ભાગોમાં ઝાપટા અને માવઠા સ્વરૂપે વરસાદ પણ જોવા મળવાનો છે. અને એને લઈને મિત્રો જોઈ લો આ નકશો પણ જાહેર કરવામાં આવ્યો છે, તમને દેખાડી દઈએ તો અહીંયા પણ આ સર્કલની અંદર આપણું ગુજરાત છે અને ગુજરાતની ઉપર જે તમે આ સફેદ સફેદ કલરના જે ભાગ જોઈ રહ્યા છો એ ભાગ જે છે તે મિત્રો છે વાદળો. આ જે મિત્રો સફેદ આખે આખો પટ્ટો છે, આ પટ્ટો મિત્રો વાદળોનો છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે ડબલ્યુ ડી નો છે. અને સેમ ટુ સેમ આ જ આખે આખો પટ્ટો નીચે તરફ આ રીતનો આગળ વધશે અને ગુજરાત ઉપર પણ મિત્રો તેની અસરો થાય તેવા સંપૂર્ણ ચાન્સ છે. હવે મિત્રો મેં તમને સિસ્ટમ વિશે તો માહિતી આપી કે કઈ રીતનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વિશે ઘણા બધા લોકોને જો ખ્યાલ ના હોય તો એને ગુજરાતીમાં પશ્ચિમી વિક્ષેપ ગણવામાં આવે છે, એટલે કે જે પશ્ચિમી દેશો છે જેમ કે અમેરિકા, જર્મની, કેનેડા, આ બધા દેશો તરફથી જે છે તે મિત્રો એક વાદળો જે છે તે આગળ વધતા હોય છે. વાદળો જ્યાં જ્યાં મિત્રો પસાર થાય ત્યાં ત્યાં વરસાદો આવતા હોય છે. તો એ જ વાદળો જે અમેરિકા લાગુના દેશો તરફથી આગળ આવે છે એ અત્યારે ભારત ઉપરથી પસાર થવાના છે અને એને જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગણવામાં આવે છે. તો આ વાદળો જે છે તે અસરો પહોંચાડશે અને એના ભાગરૂપે મિત્રો આ વાદળોનું જે ઝુંડ આગળ વધશે તેની વચ્ચે ક્યાંક ને ક્યાંક ઝાપટા માવઠા સ્વરૂપે વરસાદો પણ જોવા મળી શકે. તો મિત્રો ક્યાંક પહેલા મિત્રો આપણે આગાહી કરેલી હતી કે પચીસથી ત્રીસ તારીખ દરમિયાન વાતાવરણ એકદમ ક્લીન ચોખ્ખું જોવા મળશે, કોઈ મોટી વરસાદની આગાહી નથી. પરંતુ અત્યારે અમે સિસ્ટમમાં ચેક કર્યું છે અને અહીંયા હું તમને દેખાડવાનો પણ છું કે જે રીતના વાદળો અહીંયા સામે આવી રહ્યા છે, વાદળો જોતા લાગી રહ્યું છે કે આગાહીમાં બદલાવ આવશે અને ઝાપટા સ્વરૂપે વરસાદ માટે ગુજરાતવાસીઓ હવે તૈયાર ફરીથી જે છે તે તમારે થવું પડશે, કારણ કે મિત્રો વાદળો જે છે તે જોઈ લો મોટા અંશે અહીંયા આગળ વધી રહ્યા છે અને આજે વાદળો છે તે મિત્રો છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખ દરમિયાન જે છે તે ગુજરાત રાજ્ય ઉપરથી પસાર થઈ રહ્યા છે અને આ વાદળોને લઈને જ ગુજરાતમાં ફરીવાર જે છે તે મિત્રો ઝાપટા સ્વરૂપે વરસાદ અને માવઠા સ્વરૂપે જે છે તે મિત્રો તમને માહિતી ક્યાંક ને ક્યાંક જોવા મળી શકે. તમે અહીંયા જોઈ શકો કે ગુજરાત રાજ્ય પર છવ્વીસ તારીખે પણ સારા એવા વાદળો જે છે તે આગળ વધી રહ્યા છે અને ત્યાર પછી પણ મિત્રો જોશો તો બીજા બધા નકશાઓની અંદર પણ જે વાદળો આગળ વધી રહ્યા છે એ મિત્રો જોઈ લો, છવ્વીસ તારીખ, સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ, આ બધા તારીખો દરમિયાન મિત્રો ગુજરાત રાજ્ય પરથી એક વાદળોનું ઝુંડ જે છે તે પસાર અહીંયા જે છે તે મિત્રો થતું જોવા મળી રહ્યું છે. અને આ સફેદ સફેદ કલર મિત્રો જે તમે નકશામાં જોઈ રહ્યા છો એ જ વાદળો છે અને એ જ મિત્રો અહીંયા ગુજરાત રાજ્ય પરથી પસાર થવાના છે. છવ્વીસ તારીખ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે પણ મિત્રો આ વાદળો સારા એવા દેખાઈ રહ્યા છે. તો જોઈ લો મિત્રો કયા કયા ભાગોની અંદર આ વાદળો છે એ જાણીએ તો છવ્વીસ સત્યાવીસ તારીખ દરમિયાન જે વાદળોની મેં તમને વાત કરી તો આખું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉપર આ પાકિસ્તાનમાંથી જે છે તે નીચે તરફ આવવાનું છે. એટલે સૌથી પહેલા મિત્રો કચ્છમાં અસર થશે, ઉત્તર ગુજરાતમાં હમણાં જ મિત્રો બાવીસ, ત્રેવીસ અને ચોવીસ તારીખે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ઝાપટા પડ્યા છે અને વળી પાછા નવા ઝાપટા માવઠા માટે તૈયાર થઈ જજો, કારણ કે પાછું મિત્રો એ જ દિશા ઉપરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક નવું જે છે તે બનીને આવી રહ્યું છે. અને એને લઈને મિત્રો જોઈ લો તો વાદળો જે છે તે બધી બાજુથી એકત્ર થઈ રહ્યા છે અને એ જ વાદળો છે કે જેને કારણે ગુજરાતમાં જે છે તે ફરીથી ઝાપટા સ્વરૂપે માવઠા સ્વરૂપે વરસાદ પડી શકે. તો જાણીએ કે કયા કયા ભાગોમાં વરસાદ અને ઝાપટાની આગાહી છે. તો મિત્રો વાદળોને આધારે વાત કરીશું. સૌથી પહેલા ઉત્તર ગુજરાતની વાત કરીએ તો કારણ કે આ ઉત્તર ગુજરાતમાંથી જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાનું છે એટલે છવ્વીસ સત્યાવીસ તારીખ ઉત્તર ગુજરાતમાં કેટલાક ભાગોમાં છૂટા છવાયા ઝાપટા પડી શકે, જેમ કે મહેસાણા, પાલનપુર, પાટણનો વિસ્તાર છે, ત્યાંથી આ બાજુ આવીએ તો સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, આજે મિત્રો આખો પટ્ટો થઈ ગયો, આખું જે આ પંથક થઈ ગયો, આ પંથકની અંદર પણ ઝાપટા સ્વરૂપે વરસાદો જોવા મળી શકે. નીચે દક્ષિણી ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની પહેલા વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ લાગુનો જે પટ્ટો છે ત્યાં પણ જોઈ લો તો અમદાવાદ થઈ ગયું, લુણાવાડા, દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડા, વડોદરા, છોટાઉદેપુર, કપડવંજ, આ બાજુ આવીએ તો વિરમગામ, આ બધા ભાગોની અંદર પણ તમે જોઈ લો તો ખાસ વાદળોનું ઝુંડ તો અહીંયા નીચે પણ જોવા મળી રહ્યું છે, જેથી આ ભાગોની અંદર પણ તમને ઝાપટા સ્વરૂપે વરસાદો જે છે તે અત્યારે કમોસમી વરસાદો જોવા મળી શકે. દક્ષિણ ગુજરાતના પટ્ટામાં જે છે તે છવ્વીસ તારીખે કોઈ મોટા ઝાપટા નથી, સત્યાવીસ તારીખે પણ કોઈ વાદળ દેખાતા નથી, પરંતુ અઠ્યાવીસ અઠ્યાવીસ તારીખ દરમિયાન દક્ષિણ ગુજરાતનો જે આ સુરત, નવસારી, વલસાડ, ભરૂચનો પટ્ટો છે ત્યાં ઝાપટા પડી શકે. સૌરાષ્ટ્ર વિશે વાત કરીએ તો સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ દરમિયાન સૌરાષ્ટ્રની અંદર મિત્રો ઘણા બધા ગાઢ વાદળો જે છે તેનો એક પટ્ટો રીતસરનો આગળ વધતો જે છે તે આપણને જોવા મળી રહ્યો છે. સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ દરમિયાન જે સૌરાષ્ટ્રના નીચાણવાળા વિસ્તારો છે, જેમ કે જોઈ લો સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો જે સૌરાષ્ટ્રના જુનાગઢ બાજુના વિસ્તારો છે, અમરેલી, અહીંયા જોઈ લો જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને બોટાદ, આ જિલ્લાઓમાં અસર કરી શકે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને આ જિલ્લામાં આવેલા કેટલાક તાલુકાઓ ઉપર પણ મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો જોવા મળી શકે. તો મિત્રો આ વાત થઈ ગઈ એકો એક ગામના નામ સાથેની. હવે મિત્રો હું તમને માહિતી આપું કે આ ઝાપટા જે છે તે શું ખરેખર ખતરો સાબિત થશે કે નહીં, શું છે અસલી અને ઓરિજિનલ અપડેટ. તો મિત્રો આમ જોવા જઈએ તો આ કોઈ ચોમાસાની સિસ્ટમ નથી, જેથી આના કારણે કોઈ એવા ખતરનાક કે અતિ ભારે તોફાની વરસાદ તો નહીં આવે, પરંતુ મેઇન વાત એ છે કે મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગમે ત્યારે આવતું હોય છે તો એની અસરો જે છે તે ચોક્કસ થતી હોય છે અને ઝાપટા માવઠા પડતા હોય છે, તો એના માટે ખેડૂતોએ તૈયાર રહેવું. જો કે મિત્રો, ડરવાની કોઈ વસ્તુ નથી, વાત નથી, પરંતુ એક થોડી નાનકડી કે તૈયારીમાં જે છે તે ખેડૂતોએ ફરજિયાત રહેવું પડશે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ક્યારે કયો વળાંક લઈ શકે એ ખરેખર કાંઈ કહી શકાય નહીં. પરંતુ ભવિષ્યમાં જે કંઈ પણ નવી અપડેટ આવશે, કોઈ પણ સિસ્ટમમાં ફેરફાર થશે તો એ ચોક્કસ હું તમને વિડીયો બનાવીને માહિતી આપતો રહીશ. એની માટે ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. બાકી મિત્રો, ઠંડી વિશે પણ છેલ્લે હું તમને એક વાત કહેવા માંગીશ કે ઠંડી જે છે તે અત્યારે હાલ જે આગાહી હતી મિત્રો તે પ્રમાણે ઠંડી હજુ પણ પડવાની શરૂ થઈ નથી. આમ જોવા જઈએ તો ઠંડીને લઈને જે આગાહી હતી કે ગુજરાતમાં ઠંડીનો એક નવો રાઉન્ડ હવે અતિ ભારે જોવા મળશે, તો હજુ પણ અમુક ભાગોમાં ઠંડી પડી રહી છે, પરંતુ અમુક ભાગોમાં હજુ પણ એ લેવલની ઠંડી પડી રહી નથી. તો એના વિશે મિત્રો જે છે તે આવનારા વિડીયોની અંદર ચોક્કસ જે કંઈ પણ અપડેટ આવશે એમાં તમે તમારા સુધી પહોંચાડીશું. આજના વિડીયોમાં આપણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વિશે વાત કરી. બાકી આગાહીમાં કોઈ બદલાવ થશે તો માહિતી આપીશું અને આ તમામ આગાહી અમે અહેવાલો અને વાદળોને આધારે આપીશું, જેનાથી તમે મિત્રો એ વસ્તુ સમજી શકો. બાકી હવે નવા વિડીયોમાં મળીશું ત્યારે નવી કોઈ અપડેટ સાથે વાત કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.